નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS Mehsana.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મહેસાણા જિલ્લામાં વડનગર ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. યોજાયેલ મેગા બ્લડ રક્તદાન કેમ્પમાં કુલ અંદાજે 1587 બોટલ રક્તદાતાઓ દ્વારા એકત્ર કરવામાં આવ્યું. વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં 681 બોટલ, વિસનગર એપીએમસી ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં અંદાજે 465 બોટલ તેમજ કડી ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં અંદાજે 441 બોટલ રક્ત રક્તદાતાઓ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું. આમ આજ રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મહેસાણા જિલ્લામાં યોજાયેલા મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ અંદાજે 1587 બોટલ બ્લડ એકત્ર થયું હતું. જિલ્લા વહીવટી તંત્ર અને આરોગ્ય તંત્ર દ્વારા યોજાયેલા મહેસાણા જિલ્લાના કડી, વિસનગર અને વડનગર ખાતે યોજાયેલા મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાઓએ ભારે ઉત્સાહથી રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં કલેક્ટર શ્રી એમ નાગરાજને પૂર્વ રાજ્યસભાના સાંસદ જુગલજી ઠાકોર, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ તેમજ વડનગર તાલુકાના એસઓજી વીઆર વાણિયા સાહેબ તેમજ તેમનો પોલીસ સ્ટાફ તથા જીઈબીનો સ્ટાફ તેમજ શિક્ષકો તેમજ ઘણા બધા સરકારી કર્મચારીઓ તેમજ ભાજપના કાર્યકર્તાઓ તથા જાહેર જનતાએ પણ આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કર્યું હતું. એ બદલ કલેક્ટર શ્રી એમ નાગરાજને સમગ્ર મહેસાણા ટીમ તેમજ દાતાઓને બિરદાવ્યા હતા તેમજ અભિનંદન સાથે આભાર માન્યો હતો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
હર્ષિત પટેલ, જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગરના તબીબી અધિક્ષક. આજે આપણે અહીંયા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે આજે આપણે એમના વતનમાં જનરલ હોસ્પિટલ વડનગર ખાતે મેગા રક્તદાન શિબિરનું એક આયોજન કરેલું છે અને આ શિબિરમાં જુદી જુદી છ બ્લડ બેંકને અહીંયા વડનગરમાં બોલાવી છે, બે બ્લડ બેંકને વિસનગર ખાતે બોલાવી છે અને બીજી બે બ્લડ બેંક કડી ખાતે બોલાવી છે, જેથી કરીને અલગ અલગ ડોનરને દૂરથી અહીંયા સુધી લાંબા ના થવું પડે અને નજીકના સ્થળે તેઓ સહેલાઈથી બ્લડ આપી શકે. હાલમાં અત્યાર સુધીના તમે અત્યારના સમય સુધીમાં આંકડો કહીએ તો અંદાજિત બધી જ મળીને કુલ 1400થી 1500 રક્તની યુનિટ કલેક્ટ થઈ ગયા છે અને હજી આગળના 2-3 કલાકમાં 2000થી 2500ની વચ્ચેનો આંકડો આ પૂરો થવાની શક્યતા છે. માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અહીંયા આવ્યા પહેલાં રક્તદાનની એમની મુલાકાત લીધી. ત્યારબાદ આપણા હાડકા રોગના વિભાગમાં એક મોડ્યુલર, અદ્યતન જેવું એક મોડ્યુલર ઓપરેશન થિયેટર બનાવ્યું છે. એને સાહેબે આજે ખુલ્લું મૂક્યું છે, વિધિવત ઉદ્ઘાટન કરીને એને ખુલ્લું મૂક્યું છે, જેનાથી આપણે જે જટિલ સર્જરી થતી હોય છે દર્દીઓ માટેની, જેવી કે સાંધા બદલવાના કે સ્પાઇનના ઓપરેશન કે એવા કોઈ જટિલ ઓપરેશન હોય તો એમાં દર્દીઓને કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન લાગવાની નહિવત શક્યતા હોય, એ પ્રકારની સુવિધા અહીંયા આપણી જનરલ હોસ્પિટલ વડનગર ખાતે ઉપલબ્ધ કરાયેલી છે. આ મશીનની શરૂઆત હવે ચાલુ થઈ જ ગઈ છે અને કાલથી ઓફિશિયલ એને ખુલ્લું મૂકીને દરેક દર્દીઓને લાભ મળશે એ પ્રમાણે કરવાનું છે. આ ઉપરાંત બીજા એક ડાયાલિસિસ યુનિટ ઓલરેડી અહીંયા કાર્યરત છે જ આપણા સેન્ટરમાં.
લગભગ અત્યાર સુધીમાં ડાયાલિસિસના 35થી 36 દર્દીઓ આપણા ત્યાં લાભ લે છે અને આપણા ત્યાં અત્યારે 6 યુનિટ ખાટલા, જેને કહેવાય 6 બેડ આપણા ત્યાં કાર્યરત હતા અને નવા 5 ખાટલા આઈકેડી હોસ્પિટલ તરફથી આપણને મળેલા છે, જેનું વિધિવત આજે આરોગ્ય મંત્રીશ્રી દ્વારા ઉદ્ઘાટન કરેલ છે. એટલે હવે કુલ આંકડો આપણો 11 બેડનો થઈ ગયો છે, એટલે દર્દીઓને ક્યારેય તકલીફ નહીં પડે એની અમે ખાતરી આપીશું.
મારું નામ ડૉક્ટર નિરાલી પટેલ છે. એક ફિમેલ તરીકે હું હંમેશા જોઉં છું કે લેડીઝ ફર્સ્ટ કહેવાય છે, પણ જ્યારે રક્તદાનની વાત આવે ત્યારે ફિમેલ્સ ફર્સ્ટ નથી હોતી ડોનેશન માટે. તો મારી દરેક સ્ત્રીને એક અપીલ છે કે રક્તદાન કરો અને 12.5થી વધારે જો તમારું હિમોગ્લોબિન હોય તો તમે રક્તદાન કરતાં અચકાશો નહીં. રક્તદાનની કોઈ જ આડઅસર નથી. માટે તમારા મનમાં કોઈ પણ રક્તદાનને લઈને કોઈ સમસ્યા હોય તો તમે તમારા કોઈ ડૉક્ટરને પૂછી શકો છો, પણ રક્તદાન અચૂક કરો અને કોઈના જીવ બચાવવામાં તમે સહભાગી પણ બની શકો છો. મેં ખુદ પણ 4થી 5 વખત આપેલું છે, એટલા માટે આ ઠોસપૂર્વક કહી શકું છું કે રક્તદાન કરો.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ અનુસંધાને મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. એમાં હું વડનગર પીઆઈ તરીકે હું તથા મારા તમામ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી ભાઈઓ પણ ખૂબ ઉત્સાહપૂર્વક આજે આપ જોઈ રહ્યા છો કે બ્લડ અમે આપી રહ્યા છે અને પ્રજાજનોનો પણ ખૂબ સારો એવો ઉત્સાહ છે. તો તમામે વધુમાં વધુ બ્લડ આપવું જોઈએ. રક્તદાન એ મહાદાન છે અને માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. તો એક બોટલ લોહી, આપનું એક બોટલ લોહી કોઈને
બક્ષતું હોય છે. એટલે તમામને હું અપીલ કરું છું કે વધુમાં વધુ બ્લડ આપવું જોઈએ, કારણ કે બ્લડ આપવાથી તમારો જે બ્લડ છે એ શુદ્ધ થતું હોય છે અને લોકોને નવજીવન બક્ષતું હોય છે કે જે દર્દીઓ છે, ખાસ કરીને
એના દર્દીઓ છે અને બીજી સર્જરી જે થતી હોય એમાં ખૂબ મોટા પાયે જે બ્લડની જરૂરિયાત પડતી હોય છે અને આવી હોસ્પિટલો પાસે એટલા મોટા પ્રમાણમાં બ્લડ હોતું નથી. એટલે જો આવા બ્લડ કેમ્પમાં વધુમાં વધુ પ્રજાજનો જોડાય અને જો બ્લડ આપશે તો એ માનવ સેવા નું એક મતલબ કે ઉત્કૃષ્ટ પૂરું ઉદાહરણ અને માનવ સેવા એ જ પ્રભુ છે. એટલે તમામને હું અપીલ કરું છું કે જ્યારે પણ ચાન્સ મળે ત્યારે તમામે આમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવો જોઈએ અને વધુમાં વધુ રક્તદાન કરવું જોઈએ. હાલ આપ જોઈ રહ્યા છો કે હું પોતે છું અને મારા હોમગાર્ડ જીઆરડી
લોકો અત્યારે અમે 20થી 25 હાલમાં આપી રહ્યા છે અને હજુ વધુ જે પોલીસ કર્મચારી અધિકારીઓ જે છે એ બ્લડ આપવાના છે.
ભાવેશ કુમાર. નમસ્કાર મિત્રો, આજે મોદી સાહેબના જન્મ નિમિત્તે જીએમઈઆરએસ વડનગર હોસ્પિટલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. અત્રે ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલ, કલેક્ટર સાહેબ તેમજ nursing staff, lab technician staff, તમામ ડૉક્ટરોનો અહીં ખૂબ જ મોટો ફાળો આપેલ છે. તેમજ અહીંયા બ્લડ ડોનેશનનું મોટા પાયે આયોજન કરવામાં આવેલ છે. તેથી હું નમ્ર વિનંતી કરું છું કે આજે મોદી સાહેબના જન્મ દિવસ નિમિત્તે તમે ભાવિ ભક્તો તમામ જે હોય તે આજે બ્લડ ડોનેશન કરે અને આપણા પેશન્ટને મદદરૂપ બને એવું હું આપ સબને નમ્ર વિનંતી કરું છું. અમારો અંદાજિત સ્ટાફ જે પૂરતો પ્રયત્ન કરી રહેલ છે અને ડોનરો વધુ માત્રામાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે.
દરજી વિનોદભાઈ જસવંતભાઈ. બહુ સરસ આનંદ થયો, બ્લડ આપી ખબર બી નથી પડી અને આ બ્લડ જેને કામ લાગે એને બહુ આપણા શ્વેતમણી ભગવાનના સારું જેને બ્લડ મળે તો બાપડાને આવું કામ કરવું જોઈએ. અને યુજીવીસીએલ મોડાસા રૂરલ 2 તરફથી અમે આવેલા છીએ. આ મારા ટોટલ સ્ટાફ 17 જણાનો આવેલો છે. ત્રણ ગાડી આવેલી છે મોડાસાથી.